નમસ્કાર મિત્રો, હું છું sonal Domadiya અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, થોડા ખુશીના સમાચાર હતા એટલે મેં કીધું તમારી સાથે શેર કરી દઉં, કારણ કે ઘણા વખતથી વીડિયો બનાવેલો નથી, એટલે કંઈક એ કહેવાય ને કે કોઈની ઘરે જઈએ બહુ લાંબા દિવસે તો મોઢું એનું મીઠું કરીએ તો મજા આવે. અ, એવું કંઈ ઓફિશિયલી તો નથી, પણ I think કે હું એવું માનું છું કે છ થી આઠની ભરતી આવશે, આવશે ને આવશે, એ બી સરકારી. એનું કારણ છે કે ત્રણસો ને સોળ જે સ્કૂલો છે, નવી બનવાની સ્કૂલો, નવી બનવાની જે સ્કૂલો છે એની સ્થળ ની જે લિસ્ટ છે સ્થળનું એ આવી ગયેલું છે. એ મેં આજે જ જોયેલું, એટલે મને એમ થયું કે નહીં, તમારી સાથે આ વાત છે એને શેર કરી દઉં કે જે મિત્રો ટેન્શનમાં હતા. લગભગ વિદ્યા સહાયકની જે ભરતી હતી એ જ્ઞાન સહાયક તરીકે જે થઈ ગયેલી છે, મતલબ કે કોન્ટ્રાક્ટ બેઝ પર, તો હવે એ કદાચ હટશે, કારણ કે નવ દસની પણ એવી ભરતી આવી શકે છે, સીધી ભરતી, અને અગિયાર બારની પણ આવી શકે છે. એ જ રીતે આજે આ આવેલું, એટલે ત્રણસો ને સોળ જો સ્કૂલ બનતી હોય મિત્રો, તો કેવડી ભરતી થવાની હોય એ આપણે થોડું વિચારી શકીએ છીએ. ગુજરાતના જે જે જિલ્લાઓમાં ઓછી જે સ્કૂલો છે એ જિલ્લાઓને સ્કૂલો ફાળવેલી છે, એટલે ત્રણસો ને સોળ ટોટલ સ્કૂલો છે. મેં એનું લિસ્ટ જોયેલું છે, ઘણા જિલ્લાઓ છે, તો એમાં તમારો બી ક્યાંક ને ક્યાંક વારો આવી શકે જો તમે ટેટ પાસ હોય તો, ટેટ ટુ. તો મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી જ. અને હા મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ઘણા દિવસે મળેલા છીએ એટલે. અને હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, તમારા મિત્રને શેર કરવાનું પણ નહીં ભૂલતા. ફરીથી મળીશું ફટાફટ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.